બારડોલીના રોકડિયા હનુમાન મંદિર ખાતે શિવ પરિવાર પ્રાણ પ્રતિષ્ઠા તેમજ શ્રી શનિદેવ ભગવાનનો પ્રથમ પાટોત્સવની પૂરા ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી. બારડોલીના મીંઢોળા નદી કિનારે આવેલ અતિ પૌરાણિક અને હિન્દુઓની આસ્થા સમાન શ્રી રોકડિયા હનુમાન મંદિર આવેલું છે. આ મંદિર પરિસરમાં આવેલ મહાદેવ મંદિરમાં શ્રી રોકડિયા હનુમાનજી મંદિર ટ્રસ્ટ બારડોલી દ્વારા શિવ પરિવારના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની પૂરા ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. સાથે સાથે મંદિર પરિસરમાં આવેલ શ્રી શનિદેવ ભગવાનનો પ્રથમ પાટોત્સવની પણ ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ દર્શન કરી મહાપ્રસાદીનો લાભ લીધો હતો.
મારું નામ છે મહેન્દ્રસિંહ ચૌહાણ, રોકડિયા મંદિર ઉપપ્રમુખ છું. આજ રોજ રોકડિયા મંદિરે શિવ મંદિર આવેલ છે. શિવ મંદિરમાં આજે અમે શિવ પરિવારની સ્થાપના કરી છે. આ મંદિર બારડોલીમાં આવેલ મીંઢોળા નદી કિનારે છે અને સાથે સાથે એક વર્ષ થયું, આજે શનિદેવ મહારાજના પાટોત્સવ મહોત્સવની ઉજવણી કરી છે. આ માટે બારડોલીની આજુબાજુની સર્વ જનતા અહીં એનો લાભ લે છે. આજે ઓછામાં ઓછા 2 થી 3 હજાર માણસો એની લાભ લીધો છે. આ મંદિર ખૂબ પુરાણું છે અને ઐતિહાસિક છે.
રોકડિયાના નામથી જે ઓળખાય છે.
બીજી વ્યવસ્થા અમારી સેવા પ્રક્રિયા પ્રવૃત્તિ છે કે અહીં દર શનિવારે અમે ખીચડીનો પ્રોગ્રામ રાખીએ છીએ. ઓછામાં ઓછા 1200 માણસનો ખીચડી પ્રોગ્રામ રાખીએ છીએ. ગરીબ લોકોની અમે સેવા કરીએ છીએ, એમને ડૉક્ટરી સહાય, મેડિકલ સહાય એ બધું સૌથી અહીં અમે આપીએ છીએ.
Bureau report, Jansakshi news, Bardoli.